નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Godhra શહેરમાં સ્માર્ટ પ્રીપેડ વીજ મીટરનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. સોસાયટીના રહીશો જિલ્લા કલેક્ટર કચેરીએ ઉગ્ર વિરોધ નોંધાવવા પહોંચ્યા. એમજીવીસીએલ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી અને વિરોધ નોંધાવ્યો. સ્માર્ટ મીટરના યુનિટના દર વધારે હોવાનો લોકો દ્વારા આરોપ કરવામાં આવ્યો છે. ગોધરાના ધારાસભ્ય સી કે રાવલજીને સાથે રાખી રજૂઆત કરવામાં આવી. સ્માર્ટ મીટરને લઈ લોકોની જે કંઈ પણ મૂંઝવણ હોય તે દૂર કરવામાં આવે તેવી ધારાસભ્ય દ્વારા રજૂઆત કરવામાં આવી. ભુરાવા વિસ્તાર સહિત અન્ય વિસ્તારની અનેક સોસાયટીના રહીશો રજૂઆત માટે કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા.
આજરોજ ગોધરા કલેક્ટર કચેરી ખાતે ભુરાવા વિસ્તારથી ચારસોથી પાંચસો માણસ આવ્યા હતા અમે, અને સાથે ધારાસભ્યશ્રી છે અહીંયા સી કે રાહુલજી સાહેબ, ગોધરા પાલિકાના પ્રમુખ અને કાઉન્સિલરો પણ હતા, એમજીવીસીએલના વડા પણ હતા. સ્માર્ટ મીટર વિશે વિરોધ છે બધાનો કે જે જૂના મીટર હતા એનું જે લાઇટ બિલ આવતું હતું એના કમ્પેરિઝનમાં સ્માર્ટ મીટરનું લાઇટ બિલ વધારે આવે છે, અને જે એમને લિમિટ આપી છે એ ત્રણસો રૂપિયા સુધીની લિમિટ આપી છે, તો એ લિમિટમાં વધારો કરી શકાય. અને લાઇટ બિલ જે છે એ જે દસ રૂપિયા યુનિટ આવે છે, તો શું જૂના મીટર દસ રૂપિયાના યુનિટ પ્રમાણે ચાલતા હતા, તો એ યુનિટની અને આ સ્માર્ટ મીટરના યુનિટની સરખામણી કરવામાં આવે. અને બીજું, સરકારને જે કેન્દ્ર સરકાર છે એ કે આ રાજ્ય સરકાર છે, જેણે પણ આ સ્કીમ મૂકી છે, એ સરકારને મારો એક જ પ્રશ્ન છે કે આ જે સ્માર્ટ મીટર લગાવવા આવ્યા છે, તો સ્માર્ટ મીટર મીટર લગાવ્યાથી તો જે એમજીસીએલના કર્મચારીઓ છે એ કર્મચારીઓને તો બરતરફ કરવામાં આવશે કે પછી એમની સાથે શું ન્યાય આપવામાં આવશે? એમની નોકરીમાંથી કાઢી મૂકવામાં આવશે? આ તો બેરોજગારી વધારવાનો એક આ નિર્ણય સરકારે કર્યો છે. તો મારો વિરોધ આ જ છે કે આ કર્મચારીઓનું શું થશે, એ એ પ્રશ્ન મારો સરકારને છે અને એનો સવાલ એનો જવાબ સરકારશ્રી અમને આપે. કલ્પેશ ગોસાઈ, ગોધરા.
સ્માર્ટ મીટરમાં પ્રીપેડ બિલ પેમેન્ટની સુવિધા અને વપરાશની તમામ વિગતો ગ્રાહકોને મળતી હોય છે. પણ એક નવી સ્કીમ છે, એ બાબતમાં લોકોના મનમાં અમુક મૂંઝવણ અને દ્વિધાઓ અને પ્રશ્નો કદાચ હોઈ શકે. એ તમામ પ્રશ્નોના નિરાકરણ માટે એમજીવીસીએલ સાથે, માનનીય ગોધરાના ધારાસભ્યશ્રી સાથે અને ગોધરા સિટીના કોર્પોરેટર્સ અને નાગરિકો સાથે એક વિસ્તૃત ચર્ચા વિચારણા માટેની એક બેઠકનું આયોજન આજે કરવામાં આવ્યું હતું. લોકો તરફથી અલગ અલગ પ્રકારના પ્રશ્નો અને શંકાઓ એ બધી જ સાંભળી એમજીવીસીએલના સુપ્રિન્ટેન્ડન્ટ એન્જિનિયરે અને બાકીના સ્ટાફે એ તમામ પ્રશ્નોની બાબતમાં લોકો સાથે ચર્ચા કરી છે. એટલે જે નવી સ્કીમ છે સ્માર્ટ મીટર ઇન્સ્ટોલેશનની, એ બાબતમાં લોકોના મનમાં જે પ્રશ્નો હોય એ પ્રશ્નોનું નિરાકરણ માટે આજે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. અમુક બાબતો અને સજેશન્સ જે લોકો તરફથી અને ધારાસભ્ય શ્રી તરફથી મળ્યું છે એ સજેશન્સનું પણ આપણે અમલીકરણ કરીશું અને એમજીવીસીએલની ટીમને સૂચના આપી છે કે નવી સ્કીમ છે એટલે લોકોને વધારે માહિતગાર કરવા માટે, લોકોની જે શંકાઓ હોય એનું નિરાકરણ કરવા માટે વોર્ડ સ્તરે મિટિંગનું આયોજન કોર્પોરેટર્સ નાગરિકો સાથે કરે. આમ સ્કીમ ખૂબ જ સારી છે. લોકોના હાથમાં જ એના વપરાશની તમામ વિગતો, બિલ પેમેન્ટની વિગતો, દરેક દિવસનો વપરાશની વિગતો લોકોને મળતી હોય છે અને વ્યવસ્થિત રીતે એનું અમલીકરણ થાય તો ખરેખર લોકોને વીજ વપરાશ અને વીજની બચતની બાબતમાં લોકો વધારે પ્રેરિત થશે.
સર, લોકો ગેરમાર્ગે ન દોરાય એ માટે આપની કક્ષાએથી આપ શું અપીલ કરશો?
હું લોકોને અપીલ કરું છું કે એ જે સ્માર્ટ મીટરના ઇન્સ્ટોલેશનની બાબત છે એનું એક વિસ્તૃત પાયલટ પ્રોજેક્ટ Vadodara સિટીમાં થઈ ચૂક્યું છે અને લોકોના મનમાં અમુક જે શંકાઓ છે કે મીટર વધારે ફરતું હોય છે કે ભાવ વધારે હોય છે, એવી કંઈ બાબત નથી. એ તમામ ટેસ્ટિંગ્સ અગાઉમાં Vadodara સિટીમાં થઈ ચૂક્યું છે અને આ ટેસ્ટિંગ થયા પછી જ એનું અમલીકરણ બાકીના વિસ્તારોમાં અને ગોધરા સિટીમાં હાલ થઈ રહ્યું છે. એટલે લોકોને મનમાં આ રીતની શંકા રાખવાની જરૂરિયાત જ નથી કે એનાથી કાંઈ ગેરરીતિ થઈ શકે કે વધારે બિલ આવી શકે. અમુક સંજોગોમાં જે આઉટસ્ટેન્ડિંગના બિલ છે, જે સ્માર્ટ મીટર જ્યારે ઇન્સ્ટોલ થયું એના પહેલાંના જે બિલ છે જેનું ચૂકવણું ના થયું હોય એનું જ એકસો એંસી અલગ અલગ ભાગોમાં વિભાજિત કરીને એનું કપાત સ્માર્ટ મીટરના માધ્યમથી થાય છે અને એ તો એવું બિલ છે જે યુઝર્સને અને કસ્ટમર્સને ભરવાનું જ હોય છે. એટલે કોઈ પણ પ્રકારના શંકાનું મને નથી લાગતું કે એમાં કોઈ અવકાશ છે. એટલે આ સ્કીમ છે, સારી સ્કીમ છે અને લોકોને વધારે સ્ટ્રેન્થન કરે છે. એટલે આ સ્કીમનું બધા જ નાગરિકોને હું અપીલ કરું છું કે એમાં ઇન્સ્ટોલેશનમાં અને અમલીકરણમાં વહીવટીતંત્રનું અને એમજીવીસીએલનું સહકાર આપે.
આપણા અહીંયા ઉપસ્થિત કલેક્ટરશ્રી, ધારાસભ્યશ્રી, કાઉન્સિલરશ્રી અને જે બી નગરજનો છે એ દરેકના જે કંઈ પ્રશ્નો હતા નગરના એમજીવીસીએલમાં, એ દરેકના પ્રશ્નોને આપણે હલ કરવા માટે અહીંયા મિટિંગ રાખેલ હતી કલેક્ટર ઓફિસમાં. એ કલેક્ટર ઓફિસની અંદર જે દરેક વ્યક્તિઓની રજૂઆત હતી એ રજૂઆતના સચોટ જવાબ આપી અને એને સોલ્વ કરવા માટેના નિર્ણયો લેવામાં આવ્યા છે.
તમે કયા કારણો પર આ રજૂઆત કરી? શું કારણ હતું તો રજૂઆત કયા કારણ પર કરી?
કારણો એવું હતું કે દરેક મીટરની અંદર જે યુનિટ જે આવે છે એ યુનિટના જે ચાર્જ લાગે છે એ ચાર્જ વધુ લેવામાં આવે છે, એની માટે આપણે રજૂઆત કરવામાં આવી હતી. વત્તા જે ઓટોમેટિક કનેક્શન કટ થઈ જાય છે એ કટ ના થવા જોઈએ. વત્તા અને જે લિમિટ આપવામાં આવી છે ત્રણસો યુનિટ સુધીની અથવા ત્રણસો રૂપિયા સુધીની, એ વધારીને બે હજાર સુધી કરવા માટે રજૂઆત કરી છે અમે, અને એ રજૂઆતને માન્ય રાખવામાં આવી છે, જેથી દરેક સામાન્ય જે વર્ગ છે, સ્લમ વિસ્તાર છે, એને પણ લાભ મળશે અને આવનારા દિવસોમાં આ પ્રશ્નો ઊભા ઉપસ્થિત થાય નહીં તે માટેની રજૂઆત સ્વીકારવામાં આવી છે.
શું નામ તમારું?
મારું નામ છે અમિત સિકલીગર.
અમારે સ્માર્ટ મીટરની રજૂઆત હતી જે અમને યોગ્ય નથી લાગતા ને આ અમારા મિડલ ક્લાસીસ માટે યોગ્ય નથી. આના પહેલા બી અમે જીબીમાં બે તારીખે મેં હંગામો કર્યો, પણ જીબી વાળા એવું કહે છે કે આ કમ્પલસરી નાખવાના છે, પણ એવું નખાય નહીં. માણસોને થોડાક સમજવું જોઈએ સાહેબે. સ્માર્ટ મીટર નથી જોઈતા, જૂના જ મીટર જોઈએ છે, જૂના.
કયા કારણો કયા કારણોસર નથી જોઈતા, શું તમે જોયું?
સ્માર્ટ મીટરમાં રિચાર્જનું જે પ્રોબ્લેમ છે, જે ગરીબ લોકો હોય એ રિચાર્જ કરાવી ના શકે. એમાં દસ દિવસ પાંચ દિવસમાં રિચાર્જ પૂરું થઈ જાય તો ક્યાંથી પૈસા લાવવાના? અને જે જૂના મીટરમાં હતું ને એ બે મહિને બિલ આવતું હતું તો બધા એડજસ્ટ કરી લેતા હતા મિડલ ક્લાસીસ વાળા, કે ચલો આજે નહીં તો કાલે નહીં, પાંચ દિવસ પછી બી ડ્યુ ભરીને બી લાઇટ બિલ ભરી આવતા હતા. સ્માર્ટ મીટરમાં તો એવું છે જ નથી, એ તો ઓટોમેટિક ઉપરથી લાઇટ બંધ થઈ જાય છે. અને એમાં એક યુનિટના આ લોકો દસ રૂપિયા ગણે છે, જૂના મીટરમાં છ કે સાડા છ રૂપિયા હતા.
સાડા સાત રૂપિયા છે.